સુરત મહાનગરપાલિકા માટે ગળાનું હાડકું બની ગયેલા માન દરવાજા ટેનામેન્ટ પ્રકરણે મનપાનું તંત્ર કડક બન્યું છે. છેલ્લા 3-4 દિવસથી જર્જરિત આવાસો ખાલી કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં 152 ટેનામેન્ટ વાસીઓનું સ્થળાંતર પણ થઈ ચૂક્યું છે. આજે મનપા તંત્રે પોલીસ બંદોબસ્ત મળતા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આજે સુરત મહાનગરપાલિકા તંત્રને પોલીસ બંદોબસ્ત મળતા જ એસીપી, ડીસીપી સહિત પોલીસના કાફલા સાથે માન દરવાજા ટેનામેન્ટનું મેગા ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું હતું. આ ટેનામેન્ટ રીડેવલપમેન્ટ માટે છ છ વખત ટેન્ડર ઇસ્યુ કરાયા હતા, છતાંય હજુ સુધી કોઈ એજન્સીએ રસ બતાવ્યો નથી. અહીંના 1300થી વધુ ફ્લેટ ધારકોનું ભાવિ અધ્ધરતાલ થઈ ગયું છે. શાસકો દ્વારા પણ આવા પ્રકારના કામ કરવાના અનુભવી ઇજારદાર એજન્સીને શોધવા મથામણ શરૂ કરી છે. માન દરવાજા ટેનામેન્ટના 900થી વધુ પરિવારો હજુ વસવાટ કરતા હતા. જોકે આ ટેનામેન્ટ એટલું જર્જરિત છે કે ગમે ત્યારે મોટી દુર્ઘટના થઈ શકે તેમ છે. સચિનના પાલીમાં બિલ્ડિંગ પડવાથી સાતના મોતની દુર્ઘટના બાદ મહાનગરપાલિકા દ્વારા કડક રૂખ આપવામાં આવ્યો છે અને અત્યાર સુધીમાં 112 ફ્લેટના પાણી ગટર જોડાણ કાપી નાખવામાં આવ્યા છે, તેમજ 152 જેટલા ટેનામેન્ટ વાસી પરિવારોને સ્થળાંતર પણ કરી ચૂક્યા છે. આજે મહાનગરપાલિકા તંત્રએ પોલીસ બંદોબસ્ત મળતા જ એસીપી, ડીસીપી સહિત પોલીસના કાફલા સાથે માન દરવાજા ટેનામેન્ટનું ડિમોલિશન શરૂ કર્યું છે.